પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને હાથ ધોવો પડશે કોઈ અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં જો અવરનવર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો જરૂરથી એ લોકો પર ભરવામાં આવશે શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવું શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલા ભરવા કે નહીં ભરવા ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલા ભરવા જ જોઈએ અને આમથી બી વધુ કડક પગલા ભરવામાં આવશે